આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સાહિત્યના સ્વરૂપોની એક ખૂબ જ રસપ્રદ સફર પર નીકળી રહ્યા છીએ. આપણી પાસે જે સ્ત્રોત છે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની એકદમ સંપૂર્ણ માર્ગદર્શિકા જેવો છે. પણ આપણો હેતુ માત્ર પરીક્ષાની તૈયારી નથી.
બરાબર.
પણ ગુજરાતી સાહિત્યના આ વિશાળ વિશ્વને, એની પાછળની જે વાર્તા છે, એને સરળ અને યાદગાર રીતે સમજવાનો છે.
તો ચલો, આ સફર શરૂ કરીએ. દરેક ભાષાનું એક મૂળ હોય છે. આપણી ગુજરાતીનું મૂળ ક્યાં છે?
આપણું મૂળ ખૂબ ઊંડું છે. છેક આર્યકુળની સંસ્કૃત ભાષા સુધી જાય છે.
ઓકે.
આ કોઈ એક દિવસમાં નથી થયું. આ સદીઓની વિકાસ યાત્રા છે. તમે એમ સમજો કે એક મોટું વૃક્ષ છે.
હા.
એનું મૂળ સંસ્કૃત.
હા.
એમાંથી પ્રાકૃત ભાષાઓની ડાળીઓ ફૂટી.
હા.
પછી એ ડાળીઓમાંથી અપભ્રંશના ફણગા.
હા.
અને એમાંથી જ એક ફણગો એટલે આપણી શિષ્ટ ગુજરાતી.
અને આજે એ આધુનિક ગુજરાતીનું વટવૃક્ષ બની ગયું છે.
બિલકુલ.
અને આ કોઈ ચોક્કસ પ્રદેશ, કોઈ ભૌગોલિક વિસ્તાર સાથે જોડાયેલું હતું? હા, ચોક્કસ. ભાષાશાસ્ત્રીઓ માને છે કે મથુરાથી દ્વારકા સુધી જે શૌરસેની પ્રાકૃત બોલાતી હતી, એનો જ એક ફાંટો આના મૂળમાં છે. પણ જો કોઈ એક વ્યક્તિને આ ભાષાના બીજ રોપવાનો શ્રેય આપવો હોય તો?
તો એ કોણ?
તો એ છે 11મી સદીના મહાન જૈન સાહિત્યકાર હેમચંદ્રાચાર્ય.
અચ્છા.
એમણે ગુજરાતી ભાષાના બીજ રોપ્યા એમ કહી શકાય.
તો આટલા લાંબા ઇતિહાસને, મતલબ 1000 વર્ષથી પણ વધારે, એને આપણે ગોઠવી કેવી રીતે શકીએ?
સરળતા માટે આપણે એને મુખ્યત્વે બે ભાગમાં વહેંચી શકીએ.
ઓકે.
મધ્યકાલીન સાહિત્ય અને અર્વાચીન એટલે કે આધુનિક સાહિત્ય.
અને મધ્યકાલીનમાં પણ ભાગ હશે, ખરું ને?
હા, મધ્યકાલીનને પણ બે યુગમાં વહેંચવામાં આવ્યું છે. પહેલો જૈન સાહિત્ય યુગ,
જેને હેમયુગ કે રાસયુગ પણ કહે છે.
બરાબર. એ 1185થી 1414 સુધી. અને બીજો છે જૈનેતર સાહિત્ય.
એટલે નરસિંહ યુગ, ભક્તિ યુગ.
એકદમ સાચું, જે 1414થી છેક 1850 સુધી ચાલ્યો અને 1850 પછી અર્વાચીન સાહિત્યનો ઉદય થાય છે.
ચાલો, તો પહેલા યુગથી શરૂઆત કરીએ. શ્રદ્ધાનો યુગ, એટલે કે જૈન સાહિત્ય. આ યુગની ખાસિયત શું હતી?
જુઓ, નામ પ્રમાણે જ ગુણ છે. આ યુગનું સાહિત્ય મુખ્યત્વે જૈન મુનિઓ દ્વારા લખાયેલું છે. એટલે એમાં તીર્થંકરોના જીવનચરિત્રો, એમના બોધ, એનું વર્ણન કેન્દ્રમાં છે.
અને પરીક્ષાઓ માટે એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન, જે વારંવાર પૂછાય છે, ગુજરાતી ભાષાની પ્રથમ કૃતિ કઈ ગણાય?
હા, આ બહુ જ અગત્યનો મુદ્દો છે. એ છે ઈસવીસન 1185માં શાલિભદ્ર સૂરી દ્વારા રચિત ભરતેશ્વર બાહુબલી રાસ.
એક મિનિટ, અહીંયા ઘણાને સવાલ થાય કે હેમચંદ્રાચાર્યની કૃતિ કેમ નહીં?
સારો સવાલ છે. કારણ કે હેમચંદ્રાચાર્યની કૃતિઓમાં શુદ્ધ ગુજરાતી નહોતી, એ અપભ્રંશ ભાષા હતી, એટલે કે ગુજરાતીનું પ્રારંભિક સ્વરૂપ.
એટલે એમને પ્રથમ ગુજરાતી કૃતિનું સ્થાન નથી મળ્યું.
સમજાઈ ગયું. તો આ યુગમાં, શ્રદ્ધાના યુગમાં, કયા મુખ્ય સાહિત્ય સ્વરૂપો વિકસ્યા?
મુખ્યત્વે ચાર સ્વરૂપો હતા. પહેલું અને સૌથી મહત્વનું રાસ.
રાસ.
હા, આનો મુખ્ય રસ ભક્તિ છે. આ ગુજરાતી સાહિત્યનો પ્રારંભિક પ્રકાર છે અને એની પહેલી કૃતિ તો આપણે હમણાં જ વાત કરી.
ભરતેશ્વર બાહુબલી રાસ.
બરાબર, જેમાં ઋષભદેવના બે પુત્રો ભરત અને બાહુબલીના યુદ્ધનું વર્ણન છે.
તો શું બધી વાતો ભક્તિની જ હતી? પ્રેમ, શૃંગાર માટે કોઈ સ્થાન નહોતું?
હતું જ ને. એના માટે બીજું સ્વરૂપ વિકસ્યું, ફાગુ.
ફાગુ?
હા, જેનો મુખ્ય રસ શૃંગાર છે. એનો સંબંધ ફાગણ મહિના સાથે છે.
અચ્છા.
એની પ્રથમ કૃતિ વસંત વિલાસ છે. પણ મજાની વાત એ છે કે એના કવિ અજ્ઞાત છે.
વાહ, એટલે એક રહસ્ય પણ છે. અને પ્રેમ હોય ત્યાં વિરહ પણ હોય. એના માટે શું હતું?
એના માટે હતું બારમાસી.
નામ પરથી જ ખબર પડે છે.
હા, એનો મુખ્ય રસ વિરહ છે. વિનયચંદ્ર સૂરીની નેમિનાથ ચતુષ્પાદિકા એની પ્રથમ કૃતિ છે. એમાં 12 મહિનાની ઋતુઓની અસર અને ખાસ કરીને નેમિનાથ અને રાજુલના વિરહનું વર્ણન છે.
ભક્તિ, શૃંગાર, વિરહ, પણ વીરતા અને શૌર્યની ગાથાઓ માટે?
એના માટે હતું પ્રબંધ, જેનો મુખ્ય રસ વીરતા છે.
ઓકે.
પદ્મનાભ દ્વારા રચિત કાન્હડદે પ્રબંધ એની શ્રેષ્ઠ કૃતિ ગણાય. આ ઐતિહાસિક કથા પર આધારિત હોય છે.
હવે અહીંથી વાત વધારે રસપ્રદ બને છે. આપણે ભક્તિયુગમાં પ્રવેશ કરીએ છીએ, નરસિંહ યુગ. અહીં મુખ્ય બદલાવ શું આવ્યો?
અહીં સાહિત્યનો સાચો વિકાસ થયો. સાહિત્યકારોએ હવે રામાયણ, મહાભારત, પુરાણોમાંથી કથાવસ્તુ લીધી.
એટલે સાહિત્ય આમ જનતા સુધી પહોંચ્યું.
બરાબર. આ યુગના આદિકવિ નરસિંહ મહેતા અને અંતિમ કવિ દયારામ હતા.
તો ચાલો આ યુગના નવા સ્વરૂપોને એક પછી એક જોઈએ. સૌથી પહેલા શું આવે?
સૌથી પહેલા પદ, જેના પ્રણેતા આપણા આદિકવિ નરસિંહ મહેતા. આ મધ્યકાળનો સૌથી નાનો ઉર્મી પ્રધાન સાહિત્ય પ્રકાર છે. એના પેટા પ્રકારોમાં પ્રભાતિયા અને ભજનનો સમાવેશ થાય છે.
અને નરસિંહની ભક્તિની સાથે સાથે સમાજ પર કટાક્ષ કરનારું સ્વરૂપ પણ આવ્યું, નહીં? અખાના છપ્પા.
હા, છપ્પા, જેના પ્રણેતા અખો. આ છ પંક્તિનો બોધપ્રધાન અને કટાક્ષમય સાહિત્ય પ્રકાર છે.
અને અખાએ તો કોઈને છોડ્યા નથી.
બિલકુલ, સમાજની રૂઢિઓ પર ખૂબ તીવ્ર કટાક્ષ કર્યા છે.
અખા પછી આવે છે કાફી અને ચાબખા.
એ શું છે?
કાફીના પ્રણેતા છે ધીરા ભગત. આ 14 લીટીનું ધર્મપ્રધાન કાવ્ય છે, પણ એ સોનેટ નથી, એ યાદ રાખવું.
અચ્છા. અને ચાબખા?
ચાબખાના પ્રણેતા ભોજા ભગત, જે સંત જલારામ બાપાના ગુરુ હતા.
ઓ.
આ પણ કટાક્ષમય શૈલી છે. એનો શાબ્દિક અર્થ જ ચાબુક થાય છે.
એટલે શબ્દોના ચાબખા.
હા, એની પ્રેરણા મહારાષ્ટ્રના ફટકા સાહિત્ય પ્રકારમાંથી મળી છે.
અને એ યુગમાં વાર્તાઓ કહેવા માટે?
પદ્યવાર્તા, જેના પ્રણેતા શામળા ભટ્ટ હતા. એમની પહેલી કૃતિ પદ્માવતી હતી.
આમાં કાલ્પનિક વાર્તાઓ હોય ને?
હા, પ્રચલિત કથાવસ્તુ પર આધારિત કાલ્પનિક કથાઓનું પદ્ય સ્વરૂપમાં આલેખન.
અને એક દુઃખદ સ્વરૂપ પણ હતું, રાઝિયા કે મરસિયા?
હા, તેના પ્રણેતા બાપુસાહેબ ગાયકવાડ હતા. આ મૃત્યુ પ્રસંગે ગવાતો શોકપ્રધાન સાહિત્ય પ્રકાર છે.
આ યુગનું એક ખૂબ જ પ્રચલિત સ્વરૂપ, આખ્યાન, એને જરા વિગતવાર સમજીએ?
ચોક્કસ. આખ્યાનના બીજ રોપનાર નરસિંહ મહેતા હતા.
પણ એના પિતા તો ભાલણને કહેવાય છે.
બરાબર. ભાલણને આખ્યાનના પિતા કહેવાય છે, કારણ કે એમણે એને કડવામાં વિભાજિત કર્યું. અને કડવાના પિતા પણ ભાલણ જ.
અને શિરોમણી?
શિરોમણી તો પ્રેમાનંદ. આખ્યાનની રજૂઆત માણભટ્ટ કરતા, એ માણ વગાડીને, ખરું ને?
હા.
એનો શાબ્દિક અર્થ જ થાય છે માંડીને કહેવું, આખું નાટ્યાત્મક નિરૂપણ હોય.
અને લોકસાહિત્યના ધબકારા જેવા દુહા અને ભવાઈ વિશે શું કહેશો?
દુહાને તો દસમું વેદ કહેવામાં આવે છે.
વાહ.
ઓછા શબ્દોમાં ઘણું બધું.
બિલકુલ.
અને ભવાઈના પ્રણેતા હતા અસાઈત ઠાકર.
એમાં લગભગ 360 જેટલા વેશ છે, નહીં?
હા, જેમાં સૌથી જૂનો રામદેવ પીરનો વેશ છે. એનું મુખ્ય વાદ્ય ભૂંગળ.
અને એમાં જે પુરુષ સ્ત્રી પાત્ર ભજવે એને શું કહેવાય?
એને કાંચળિયો કહેવાય, અને રમૂજી પાત્રને રંગલો કે મશ્કરો.
અને હવે આવીએ ગુજરાતની ઓળખ પર, ગરબો અને ગરબી.
હા, ગરબો, જેના પ્રણેતા વલ્લભ મેવાડા અને ધોળા મેવાડા. આ સ્ત્રી પ્રધાન સાહિત્ય પ્રકાર છે, જે શક્તિ ઉપાસના સાથે જોડાયેલો છે.
ગર્ભદીપ શબ્દ પરથી આવ્યો છે, બરાબર?
હા, જ્યારે ગરબીના પ્રણેતા છે દયારામ.
અને આ પુરુષ પ્રધાન છે?
બરાબર. આ કૃષ્ણ ભક્તિ પર વિશેષ રૂપે સર્જાયો છે અને દયારામ મધ્યકાલીન યુગના અંતિમ કવિ પણ હતા.
તો દયારામ સાથે એક યુગ પૂરો થયો. 1850માં એક મોટો વળાંક આવ્યો. આ પુનરુજ્જીવનના યુગમાં મુખ્ય પરિવર્તનો કયા હતા?
સૌથી મોટું પરિવર્તન હતું અંગ્રેજી સાહિત્યનો પ્રભાવ અને નવા સાહિત્ય સ્વરૂપોનો ઉદય.
અને પ્રિન્ટિંગ પ્રેસ પણ આવ્યો?
હા, એ પણ. સાહિત્યનો ઝોક પદ્યમાંથી ગદ્ય તરફ વળ્યો. કવિતા, નવલકથા, નવલિકા, નાટક, સોનેટ જેવા સ્વરૂપો પ્રચલિત બન્યા.
ચલો, તો પહેલા અર્વાચીન કાવ્ય સ્વરૂપો જોઈએ.
કવિતાથી શરૂ કરીએ.
આધુનિક કવિતાની પ્રથમ કૃતિ બાપાની પિંપર, દલપતરામ દ્વારા.
અને પ્રથમ કરુણ પ્રશસ્તિ પણ એમણે જ લખી હતી.
હા, ફારબસ વિરહ.
પછી આવ્યું ગઝલ.
જેના પિતા બાલાશંકર કંથારિયા. આ અરબી ફારસી મૂળનું સ્વરૂપ છે.
અને સોનેટ?
સોનેટના પિતા બક ઠાકુર, એટલે કે બકા ઠાકુર. આ 14 પંક્તિનું કાવ્ય છે જે ઇટાલિયન મૂળ ધરાવે છે. પ્રથમ કૃતિ ભણકારા.
અને ખંડકાવ્ય?
એ શું છે?
એના પ્રણેતા કવિ કાંત. આમાં માનવ જીવનના કોઈ એક પ્રેરક પ્રસંગનું નિરૂપણ હોય છે. એમનો કૃતિ સંગ્રહ પૂર્વલાપ ખૂબ પ્રખ્યાત છે.
અને હવે એ ક્રાંતિની વાત કરીએ, ગદ્યનો ઉદય. સૌથી પહેલા નવલકથા.
પ્રથમ મૌલિક નવલકથા કરણઘેલો, નંદશંકર મહેતા દ્વારા.
અને નવલિકા, એટલે કે ટૂંકી વાર્તા?
પ્રથમ કૃતિ ગોવાલણી, કંચનલાલ મહેતા, મલયાનિલ દ્વારા. ધૂમકેતુએ તેને તણખો કહ્યો છે.
ખૂબ સરસ. પછી નાટક?
પ્રથમ નાટક લક્ષ્મી, દલપતરામ દ્વારા. પણ પહેલું તખ્તાલાયક, એટલે કે સ્ટેજ પર ભજવી શકાય એવું નાટક રાઈનો પર્વત, રમણભાઈ નીલકંઠનું.
અને નિબંધ?
પ્રથમ નિબંધ મંડળી મળવાથી થતા લાભ, નર્મદ દ્વારા.
નર્મદે તો બીજા પણ ઘણા પ્રથમ આપ્યા છે, જેમ કે આત્મકથા.
હા, પ્રથમ આત્મકથા મારી હકીકત, નર્મદ દ્વારા. જો કે શ્રેષ્ઠ કૃતિ તો ગાંધીજીની સત્યના પ્રયોગો જ ગણાય.
આત્મકથાને અધૂરો સાહિત્ય પ્રકાર કેમ કહેવાય છે?
કારણ કે લેખક પોતાનો મૃત્યુ વિશે લખી શકતો નથી.
અચ્છા, અને એની સામે જીવનચરિત્ર પૂર્ણ ગણાય.
વિશિષ્ટ અને સૂક્ષ્મ સ્વરૂપો પણ છે, ખરું ને? જેમ કે હાઈકુ.
હા, હાઈકુ. જાપાન મૂળનું 17 અક્ષરનું બંધારણ, 5-7-5. ગુજરાતી સાહિત્યનો સૌથી નાનો સાહિત્ય પ્રકાર.
અને એને ગુજરાતીમાં કોણ લાવ્યો?
સ્નેહરશ્મિ. તેમની પ્રથમ કૃતિ સોનેરી ચાંદ રૂપેરી સૂરજ.
અને આટલા નાના સ્વરૂપની સામે સૌથી મોટું સ્વરૂપ?
મહાનવલકથા. પ્રથમ હતી સરસ્વતીચંદ્ર, ગોવર્ધનરામ ત્રિપાઠી દ્વારા, 4 ભાગમાં.
શબ્દકોશમાં પણ આપણે પાછળ નથી.
જરાય નહીં. પ્રથમ નર્મકોશ નર્મદે આપ્યો અને સૌથી મોટો ભગવદ ગોમંડળ.
તો આપણે જૈન યુગની ધર્મકેન્દ્રિત રચનાઓથી લઈને ભક્તિયુગના ભાવસભર પદો અને અર્વાચીન યુગના વૈવિધ્યસભર ગદ્ય સ્વરૂપો સુધીની આખી સફર કરી.
અને દરેક યુગે પોતાના વિશિષ્ટ સાહિત્ય સ્વરૂપોને જન્મ આપ્યો, જે એ સમયના સમાજ અને વિચારધારાનું પ્રતિબિંબ પાડે છે.
પરીક્ષા માટે તો દરેક સ્વરૂપના પ્રણેતા, પ્રથમ કૃતિ અને લાક્ષણિકતાઓ ખૂબ મહત્વપૂર્ણ છે.
ચોક્કસ, પણ આ સ્વરૂપોની ખરી સુંદરતા એ છે કે તે સદીઓના વિચારો, ભક્તિ અને સામાજિક પરિવર્તનને કેવી રીતે રજૂ કરે છે.
તો આ હતી ગુજરાતી સાહિત્ય સ્વરૂપોની સફર. આપણે રાસથી લઈને હાઇકુ સુધીના ડઝનેક સ્વરૂપોને સમજ્યા.
અને આ સફર ક્યારે અટકતી નથી. સાહિત્ય હંમેશા નવા સ્વરૂપો શોધતું જ રહે છે.
અને એ જ અમારા શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર છે. આપણે જોયું કે કેવી રીતે પ્રિન્ટિંગ પ્રેસ અને પશ્ચિમી પ્રભાવથી સાહિત્ય પદ્યમાંથી ગદ્ય તરફ વળ્યું. તો શું વર્તમાન ડિજિટલ યુગ તેના ટૂંકા સ્વરૂપના કન્ટેન્ટ અને વાર્તા કહેવાની નવી રીતો સાથે ગુજરાતીમાં આગામી મહાન સાહિત્ય સ્વરૂપને આકાર આપી રહ્યું હશે?
ખૂબ જ રસપ્રદ સવાલ છે.
21મી સદીની નવલિકા કે હાઇકુ શું હશે એ વિચારવા જેવું છે.